કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે ભણીએ છીએ MCQ. તો MCQનો નવો ટોપિક છે કોહલરોશના નિયમ આધારિત MCQ. જોઈએ મિત્ર, તો પહેલો MCQ છે, અનંત મંદને 25 અંશ સેલ્સિયસે CH3COONa, HCl અને CH3COOHની તુલ્ય વાહકતા અનુક્રમે આપણને આપેલી છે. તો કઈ કઈ આપેલી છે આપણે લખી દઈએ. ચલો, પહેલી કઈ છે? તો કે CH3COONa માટે, એના માટે આપેલી છે 91. બીજી HCl, એના માટે આપણને આપેલી છે 426. ત્રીજી CH3COOH acetic એસિડની આપેલી છે 391. તો આ બધાના એકમ સેમ જ છે, મો સેન્ટીમીટર સ્ક્વેર તુલ્ય ઇન્વર્સ. તો અનંત મંદતાએ NaClની તુલ્ય વાહકતા કેટલી થાય? તો મિત્રો, આપણે આ જોઈએ એસિટિક એસિડ, તો એનો આપણને દરેકને ખ્યાલ છે, તો કે CH3COOH, આના બે ભાગ પાડવા મેં તમને કીધું હતું, CH3COO minus H plus. અહીંયા આપણે Na plus અને Cl minus add કરી અને એમાંથી આપણે NaCl બાદ કરતા હતા, નિયમની ઉપયોગિતામાં આપણે જોયેલું. તો એનો મિનિંગ કે કોના બેનો સરવાળો અને કોની બાદબાકી જેટલું થાય, તો કે તે sodium acetate plus HCl નો સરવાળો માઇનસ NaCl ની બાદબાકી. બેઝિક સરવાળો અને બાદબાકી. ચાલો, હવે અહીંયા ધ્યાન આપો. તો આપણે વેલ્યુએશન મૂકો, કેટલી આપી છે આની? એસિટિક એસિડ વાળાની 391, સોડિયમ એસિટેટની કેટલી છે? 91, HClની કેટલી છે? 426, માઇનસ NaClનું તો આપણે ગણવાનું છે. ચાલો, તો થશે શું? તો સૌથી પહેલા એક આપણે કામ કરીએ, આ બંનેનો સરવાળો કરીએ. 426 અને 91, 6 ને 1 7, 9 ને 2 11, 4 ને 1 5, 517 માઇનસ NaCl. ચલો, NaCl આ બાજુ આપણે લઈ આવીએ એટલે પ્લસ, તો કે 517માંથી 391 આપણે બાદ કરીએ ચલો, 517માંથી 300 ને કેટલા 91 બાદ કરવાના છે. 391 આપણે બાદ કરીએ. 517માંથી 391 બાદ કરીએ, 7માંથી 1 જાય તો 6, અહીંયા આપણે લઈએ 11, એટલે અહીંયા જશે કેટલા? હા, 11. 11માંથી 9 જાય તો 2 અને 4માંથી 3 જાય તો 1. 126 આન્સર આવવો જોઈએ. કોનું? તો કે NaClનું. તો 126 છે જ આન્સર તમારો 126. ક્લિયર? કેવી રીતે કરવાનું છે? તો કોહલરોસના નિયમની ઉપયોગિતા. એસિટિક એસિડ એ નિર્બળ છે, તેનું ડાયરેક્ટલી તો મળશે નહીં, તો પ્રબળ છે એના બેઝિક સરવાળા અને બાદબાકીથી આપણે લાવીએ છીએ. આ શું છે? કોહલરોસના નિયમની ઉપયોગિતા. ક્લિયર? ચલો આગળ. 25 અંશ સેલ્સિયસ તાપમાને 0.1 નોર્મલ એસિટિક એસિડની તુલ્ય વાહકતા 80 છે, તો અનંત મંદતા એ 400 છે, તો વિયોજન અંશ ગણો. વિયોજન અંશ alpha is equal to lambda એમના છેદમાં લેમ્બડા ઝીરો એમ. આ સૂત્ર આપણે જોયેલું છે. લેમ્બડા ઝીરો એમનો અર્થ થાય અનંત મંદને તુલ્ય વાહકતા. તો અનંત મંદને 400 આપેલી છે, તો ત્યાં આપણે લઈશું 400 અને એની તુલ્ય વાહકતા 80 આપેલી છે, 80. તો પછી આલ્ફા એકદમ ઇઝી વસ્તુ થઈ ગયા. તો ચાલો, 4 દુ 8 એટલે 2 ભાગ્યા 10, 2 ભાગ્યા 10 એટલે 0.2. આન્સર આલ્ફા 0.2. ખતમ. એકદમ સિમ્પલ છે. આલ્ફાનું સૂત્ર આલ્ફા is equal to શું? લેમ્બડા એમના છેદમાં લેમ્બડા ઝીરો એમ. લેમ્બડા ઝીરો, આ ઝીરો શું બતાવે છે? અનંત મંદને, ઇન્ફાઇનાઇટ ડાયલ્યુશન એની કેટલી છે? તો એ લખી દીધા 400. That's it, ખતમ. ચલો આગળ. NaCl, KBr, KCl ની મર્યાદિત મોલર વાહકતા આપણને આપેલી છે. ચલો, કોની કોની આપેલી છે આપણે લખી નાખશું. પહેલા NaCl કેટલી આપ્યું છે? NaCl માટે 126. પછી કોની છે? KBr, એની કેટલી છે ભાઈ? KBR ની 152. અને ક્યાં ગઈ KCl? ચાલો, તો KCl નું કેટલું છે છોકરાઓ? KCl 150. તો NaBr નું ગણવાનું છે. NaBr જે ગણવાનું છે તે આપણે જોઈએ. NaBr એનું ગણવાનું છે. તો આ બંનેનો સરવાળો કરવાનો છે ને એમાંથી આ બાદ કરવાનો છે. આ બંનેનો સરવાળો માઇનસ આ. કોનો કોનો સરવાળો થશે? તો કે ભાઈ NaBr કરવું હોય તો Na અને Br વાળાનો સરવાળો NaCl plus KBr અને માઇનસ KCl. તો અહીંથી કે અને અહીંથી Cl, એટલે NaBr મળી જશે, Na plus Br minus. ચાલો, તો એવું આપણે લખી દઈએ. NaCl 126, પછી KBr 152 minus KCl 150, 150. તેમાં તમને ખબર પડી હશે 52 છે, 150 છે, બરાબર છે. એટલે વૈધા કેટલા તમારા? તો કે 2, 1 26 ને 2 28, 128. આન્સર આવશે 128 siemens centimetre square mole inverse. ખતમ. આન્સર 128. ક્લિયર? ચલો આગળ. ચાલો હવે ચોથામાં જોઈએ. 25 અંશ સેલ્સિયસ તાપમાને HCl ના દ્રાવણ માટે અનંત મંદને તુલ્ય વાહકતા આપેલી છે. તો તુલ્ય વાહકતા, અનંત મંદને તુલ્ય વાહકતા આપેલી છે આપણને 425. પછી વિશિષ્ટ વાહકતા કે આપણને આપેલું છે 3.825. વિયોજન અંશ આલ્ફા ટકામાં છે એટલે આપણે એના 0.9. તો એની નોર્માલિટી કેટલી થાય? તો સૌથી પહેલા alpha, alpha is equal to શું? તો કે લેમડાના છેદમાં લેમડા ઝીરો, ઇક્યુની અંદર લઈશું આપણે. તો ચાલો, તો આલ્ફા કેટલા છે? તો કે 0.9. આ કેટલા છે? અનંત મંદરની તુલ્ય વાહકતા છે 425. તો આપણી તુલ્ય વાહકતા કેટલી આવશે? તો કે 425 ગુણ્યા 0.9. તો ચલો 425 ગુણ્યા 9 કરો. ચલો 9 પંચાને 45, 45ના 5 વધી ગઈ 4, 9 દુ 18, 18 ને 4 22 નો 2 વધી 2, 9 ચોક 36, 36 37 અને 38. એટલે આન્સર આપણો આવશે 382.5. એક પોઈન્ટ અહીંયા છે 0.9 એટલે. ચલો આવી ગયું. હવે આપણી પાસે નોર્માલિટી શોધવી છે અને આપને આપેલું છે તુલ્ય વાહકતા. તો તુલ્ય વાહકતાનું સૂત્ર શું આવે? EQ is equal to 1000 એટલે 10ની 3 ઘાત કે ના છેદમાં નોર્માલિટી. તો નોર્માલિટીને સૂત્રનો કર્તા બનાવીએ, 10ની 3 ઘાત કે કેટલા મૂકવાના છે? તો કે 3 પોઈન્ટ, હવે જો અહીંયા જો 3 પોઈન્ટ જે છે 825, નીચે પણ એના જેવું છે જુઓ. તો અહીંયા જોઈશું આપણે કેટલું આવ્યું છે? તો કે 382.5. સમજો. તો હવે અહીંયા આપણે ગણતરી કરીએ. અહીંયા પોઈન્ટ પછી 3 ડિજિટ છે, બરાબર? તો ચાલો સાદુરૂપ જ આપી દઈએ શાંતિથી.
એટલે 3825 into 10 raise to minus 3. Same અહીંયા જોઈએ, 3825 into 10 raise to minus 1. આ ગયું, આ ગયું, આ પણ ગયું. 10ની માઇનસ એક ઘાત ઉપર આવે એટલે 10ની પ્લસ એક ઘાત, આન્સર આવશે 10. 10 નોર્મલ એનો આન્સર આવશે 10 નોર્મલ. That's it, ખતમ. 25 અંશ સેલ્સિયસે પાણીમાં અનંત મંદને આ શું આપ્યું છે? સોડિયમ એસિટેટ અને HClની મોલર વાહકતા અનુક્રમે આપણને આપેલી છે. તો HOAC ને શોધવા માટે યોગશીલ મૂલ્ય કોની જરૂર પડે? તો જો HOAC, આ શું થયું? Acetic acid. HOAC is nothing but acetic acid. તો એસિટિક એસિડ વાળું તો આપણને ખબર જ છે, તો ચલો એ જ આપણે પહેલાં સમજાવી દઈએ તમને. CH3COOH માટે હમણાં આપણે ગણ્યું છે CH3COONa plus HCl minus NaCl, એટલે CH3COO અને H, તો NaCl minus કરેલા છે. તો અહીંયા શું આપેલું છે? આને બદલે તમને શું આપેલું છે? તો કે HOAC is equal to, ચલો આમાં શું થશે? તો કે NaOAC, HCl ના તો HCl જ રહેશે અને NaCl ના NaCl રહેશે. તો તમને કોની કોની વસ્તુ આપેલી છે? તો તમને બે વેલ્યુ આપેલી છે, NaOAC અને HCl તમારી પાસે છે. તો હવે કોની જરૂર પડે? તો કે ભાઈ NaCl ની જરૂર પડે. કોની જરૂર પડશે? NaCl ની જરૂર પડે. આના આધારે દાખલો નથી ગણવાનો, ખાલી એવું કીધું છે કોની જરૂર પડે. હા, જો આની વેલ્યુ આપી હશે તો આપણે ગણશું, પણ આપણે વેલ્યુ આપેલી નથી, પણ એવું કીધું છે કોની જરૂર પડશે. ક્લિયર? ચલો, અનંત મંદને AgNO3, AgCl અને NaCl. AgNO3, AgCl અને NaCl ની મોલર વાહકતા અનુક્રમે 116.5, 121.6 અને 110.3 છે. ક્લિયર? તો NaNO3, ચલો NaNO3, NaNO3, આ બંને જોઈએ છે.
તો ચલો, જે જોઈએ છે, જેમાં હોય એ બેનો સરવાળો, જે નથી એની બાદબાકી. સિમ્પલ લોજિક, જેમાં છે એ બેનો સરવાળો, જે નથી તેની બાદબાકી. એટલે કોનો કોનો સરવાળો થશે? તો કે 110.3 વત્તા 116.5, 5 ને 3 8, અહીંયા 6, 1 ને 1 2, 1 ને 1 2, 226.8. એમાંથી જે નથી તેની બાદબાકી 121.6. સૂત્ર મૂકીને આગળ સમજાવ્યું છે. હવે ટાઈમ બચાવવા માટે શું કરવાનું? મેં તમને કીધું, જે છે હાઇલાઇટ કરી લો, નથી જે છે એનો સરવાળો, નથી તેની બાદબાકી. તો ચલો, 8માંથી 6 જાય તો 2, 6માંથી 1 જાય તો 5, 2માંથી 2 જાય તો 0, 2માંથી 1 જાય તો 1. 105.2 answer, answer B. કોઈ શક? સિમ્પલ લોજિક, જે છે એને લઈ લો, જે નથી તેને બાય બાય. અર્થાત જે છે તેનો સરવાળો, જે નથી તેની બાદબાકી, ખતમ. નેક્સ્ટ જોઈએ આપણે હવે. આ મસ્ત છે. BaSO4 ની સંતૃપ્ત દ્રાવણની જે વાહકતા આપણને આપેલી છે, તેની મોલર વાહકતા આપણે આપેલી છે, તો BaSO4 નું કેએસપી શોધો છો. તો ચલો, આપણે અહીંયા વિશિષ્ટ વાહકતા કે કેટલો આપેલા છે? 3.06 ગુણ્યા 10ની માઇનસ 6 ઘાત. અને મોલાર વાહકતા આપણને આપેલી છે 1.53. તો BaSO4 નું કેએસપી વેલ્યુ શોધવાની છે. ચલો, તો BaSO4ની કેએસપી વેલ્યુ શોધવી હોય તો અહીંયા Ba plus 2 plus SO4 minus 2ની molar સાંદ્રતા આપણને ખબર હોવી જોઈએ. તો પહેલા મોલર સાંદ્રતા એટલે મોલારિટી ગણવું પડશે. તો મોલારિટી માટે આપણી પાસે સૂત્ર શું છે? તો કે ભાઈ, મોલર વાહકતા is equal to 10ની 3 ઘાત ગુણ્યા કે ના છેદમાં મોલારિટી. તો બસ મોલારિટી શોધવાનું છે, સૂત્રનો કર્તા બનાવી દો, 10ની 3 ઘાત ગુણ્યા કે ના છેદમાં મોલાર વાહકતા. તો 10ની 3 ઘાત ગુણ્યા કે, કે કેટલો આપેલો છે? 3.06 ગુણ્યા 10ની માઇનસ 6 ઘાત અને છેદમાં 1.53. ક્લિયર? આ તમારે થઈ ગયા. એમાંથી મોલારિટી મળશે આપણને. શું મળશે? મોલારિટી. તો અહીંયા જો 10ની 3 ઘાત જે છે, એટલે અહીંયા વધશે માઇનસ 3 ઘાત. ક્લિયર? આ બી પોઈન્ટ પછી 2 છે, આમાં પોઈન્ટ પછી 2 છે, એટલે આન્સર તમારો અહીંયા આવશે શું? 306 છેદમાં 1 5 ને 3.
અને અહીંયા ગુણ્યા 10ની કેટલી ઘાત છે? તો કે 10ની માઇનસ 3 ઘાત છે. માઇનસ 6 અને પ્લસ 3 હતું એટલે માઇનસ 3 વધી ગઈ. અહીંયા જો 15 દુ 30 ને 3 દુ 6, અહીંયા 2, એટલે આન્સર તમારો મોલારિટી એમાં 2 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત મોલારિટી, એટલે આટલા મોલર મળ્યું. તો એમાં BaSO4ની મોલારિટી 2 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત હોય તો આ પણ કેટલું હોય? 2 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત, અને આ પણ 2 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત. માટે કેએસપી is equal to શું? તો કે BA plus 2ની સાંદ્રતા ગુણ્યા SO4 minus 2ની સાંદ્રતા, જેને આપણે એસ સ્ક્વેર કહીએ છીએ અને એસ તરીકે આ છે. આપણે એને એસ ધારી લઈએ તો એસ સ્ક્વેર એટલે આનો સ્ક્વેર જ થશે. અર્થાત આ શું થયો? એસ સ્ક્વેરની એસ આપણને કેટલા આપેલા છે? તો કે 2 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાતનો વર્ગ, 2નો વર્ગ 4 ગુણ્યા 10ની માઇનસ 6 ઘાત, 4 ગુણ્યા 10ની માઇનસ 6 ઘાત એ એનો આન્સર છે. સિમ્પલ છે. ઇક્વિલિબ્રિયમમાંથી કેએસપી લીધેલું છે. આ તો આપણી વસ્તુ આપણને ખ્યાલ જ છે. બહુ મસ્ત જે છે, શાંતિથી કામ કરો અને નોલેજ વધારી માર્ક્સ લાવો. Thank you for watching. ફરીથી મળીશું, ત્યાં સુધી હંમેશા ખુશ રહો.